નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ડોક્ટર આશિષ મહેતા સાથે બનેલી એક ઘટના વિશે. વર્ષો થઈ ગઈ આ ઘટનાને, પણ ડોક્ટર આશિષ મહેતાના જીવનમાં ધ્રુવ તારો બનીને આ ઘટના આજે પણ ચમકી રહી છે અને તેને જીવનનું શાશ્વત સત્ય ચિહ્નતી રહે છે. ડોક્ટર આશિષ મહેતાની ઉંમર તે સમયે ત્રેવીસ ચોવીસની હતી. અમદાવાદની વિશ્વવિખ્યાત જનરલ હોસ્પિટલમાં તેઓ પોસ્ટ ગ્રેજ્યુએશન કરી રહ્યા હતા. એમબીબીએસ પૂરું કરીને ઓર્થોપેડિક સર્જન બનવાની દિશામાં આગળ વધી રહ્યા હતા. ડૉક્ટર શબ્દ બહુ ગ્લેમરસ લાગે છે, પણ કોઈ ડૉક્ટરને પૂછો તો જાણવા મળશે કે અંગત જીવનમાં એમને કેટલા બધા સંઘર્ષો વેઠવા પડ્યા હોય છે. એમાં પણ રેસિડેન્ટશીપમાં ત્રણ વર્ષ કોઈ પણ કન્સલ્ટન્ટ ડૉક્ટર માટે પોતાના જીવનના સૌથી આકરા અને હાડમારી ભર્યા વર્ષો હોય છે. અંગતપણે હું આજે પણ એ મારા એ વર્ષોની કડવાશ ભૂલી શક્યો નથી. કોઈ પણ વિદ્યા શાખામાં સ્નાતકોત્તર અભ્યાસક્રમના વિદ્યાર્થીઓની હાલત એક વોર્ડબોય કરતાં પણ બદતર હોય છે. જુનિયર ડૉક્ટર તરીકે ઓળખાતો, એમબીબીએસ પાસ થઈ ચૂકેલો અને નજીકના ભવિષ્યમાં એમડી અથવા એમએસ થવાનો છે તેવો એ તેજસ્વી યુવાન ઠોકર ખાધા વિના ચાલી શકતો નથી અને ગાળો સિવાય બીજું કશું સાંભળતો નથી. Doctor Ashish Mehta second year resident doctor હતા. એમના ભાગે આજ સુધી એક પણ મેજર સર્જરી આવી ન હતી. અઠવાડિયામાં બે વાર આઉટડોર વિભાગમાં જામેલો દર્દીનો મેળો તપાસવાનો, એમાંથી પસંદ કરેલા દર્દીઓને વોર્ડમાં દાખલ કરવાના, એ બધાના ઇન્ડોર કેસ પેપર્સ તૈયાર કરવાના, રિપોર્ટ તૈયાર કરવાના, પ્રી ઓપરેટિવ ઇન્વેસ્ટિગેશન્સ કરાવવાના. રિપોર્ટ તૈયાર થઈ જાય ત્યારે પોતાના યુનિટના બોસને જાણ કરીને જે તે દર્દીનું ઓપરેશન ગોઠવી દેવાનું. આ બધા જ કામો એ જુનિયર ડૉક્ટરોના ભાગે આવે. જે દિવસે ઓપરેશન્સ રાખ્યા હોય તે દિવસે એક સાથે ઘણા બધા દર્દીઓની યાદી તૈયાર કરવામાં આવી હોય. યુનિટના મુખ્ય ગણાતા બે ત્રણ સાહેબો પધારે તે પહેલાં અલગ અલગ ઓપરેશન થિયેટરમાં જે તે સર્જરીની તૈયારી કરી રાખી હોય. મોટા સાહેબ આવીને ઓપરેશન શરૂ કરે ત્યારે આ જુનિયર ડૉક્ટર એમને માત્ર આસિસ્ટ કરવાનું રહે. ઘરગથ્થુ ઉદાહરણ આપું તો મુખ્ય રસોઈયો કિચનમાં વાનગીઓ રાંધતા હોય ત્યારે તેનો સહાયક મરચાં સમારી આપે એવું કામ એ રેસિડેન્ટ ડૉક્ટરોના ભાગે આવે.
એણે ફક્ત જોઈ જોઈને વાનગી રાંધવાનો શીખી લેવું પડે. જો મુખ્ય રસોઈયો ખૂબ ઉદાર દિલનો હોય તો એને તો તો જ પોતાના સહાયકને સ્વતંત્રપણે વાનગી બનાવવાની તક આપે. અને મેં સ્વયં જોયું છે કે આવા ઉદાર સાહેબો બહુ થોડા હોય છે. એવા કેટલાય કમભાગી રેસિડન્ટ ડૉક્ટરો હોય છે જેમના નસીબમાં ડિગ્રી મળી જાય ત્યાં સુધી એક પણ મેજર ઓપરેશન કરવાનું આવતું નથી. વળી પાછા ડોક્ટર આશિષ મહેતાની વાત ઉપર આવીએ. વરસાદી ઋતુ હતી, પડવા આખડવાની મોસમ હતી. ઢગલાબંધ દર્દીઓ અકસ્માતમાં હાડકાં ભાગીને સારવાર માટે આવતા હતા. જનરલ વોર્ડ આવા દર્દીઓથી ચિક્કાર ભરેલો રહેતો હતો. એમાં એક ગરીબ વૃદ્ધાને લઈને તેના સ્વજનો આવ્યા અને વૃદ્ધાનું નામ શારદા બહેન. બાથરૂમમાં લપસી પડવાથી તેમના જમણા પગના થાપાનું હાડકું ભાંગી ગયું હતું. ડોક્ટર આશિષ મહેતાએ એમને દાખલ કરવા માટેની એ સૂચના લખી આપી. થોડીક જ વારમાં માજીના દીકરાઓ પાછા આવ્યા અને ફરિયાદ કરવા લાગ્યા, સાહેબ, વોર્ડમાં એક પણ ખાલી પથારી નથી. ઇન્ચાર્જ સિસ્ટર માતાજીને દાખલ કરવાની ના પાડી. સિસ્ટરને વિનંતી કરી, જો એક પણ ખાટલો ખાલી ના હોય તો આ દર્દીને જમીન પર પથારી કરી આપો, એમનું ઓપરેશન કરવું ફરજિયાત છે. જવાબમાં સિસ્ટરે વોર્ડની દિશામાં આંગળી ચીંધી. જમીન ઉપર પથારીઓ જ પથારીઓ જોઈ શકાતી હતી. એક ઇંચ જેટલી જગ્યા પણ એ ખાલી ન હતી. આખરે માજીને ટોયલેટના બારણાની બાજુમાં એ પથારી આપી દેવામાં આવી. ડોક્ટર આશિષ મહેતાએ બોસને જાણ કરી અને બીજા દિવસે એ માજીનું ઓપરેશન ગોઠવી દીધું. ન જાણ્યું જાનકીનાથે સવારે શું થવાનું છે. આ કહેવત સાચી પડી. અચાનક સાંજના સમયે મોટા સાહેબ ઉપર એક વીવીઆઈપી મહાનુભાવનો ફોન આવ્યો. તેમની ઓળખ જાહેર નથી કરતો, પણ એટલું કહીશ કે મહા કે તે મહાનુભાવ સરકારમાં ઉચ્ચ હોદ્દા ઉપર એ બિરાજમાન હતા. તેમના અવાજમાં સત્તાનો દમામ હતો. મારા મધર દાદરા પગથિયા ઉતરતા પડી ગયા છે. ઓર્થોપેડિક ડૉક્ટરે તપાસીને કહ્યું છે કે એમના પગના થાપાનું હાડકું ભાંગી ગયું છે. હું અગત્યની મિટિંગમાં વ્યસ્ત છું. મારા પર્સનલ આસિસ્ટન્ટ એમને લઈને તમારી હોસ્પિટલમાં એ આવવા માટે નીકળી ગયા છે.
તમારું નામ ખૂબ મોટું છે, એટલે મારો આગ્રહ છે કે મધરની સર્જરી તમારે જ કરવાની છે. હવે હું ફોન મૂકું છું. ફોન શાંત થઈ ગયો, પણ આખું તંત્ર હલબલી ગયું. હોસ્પિટલનો સૌથી સારો એર કન્ડિશન સ્પેશિયલ રૂમ એ મહાનુભાવના માતુશ્રીને આવકારવા માટે સુસજ્જ થઈ ગયો. લેટેસ્ટ દવાઓ, લેટેસ્ટ ડૉક્ટરની ટીમ અને સફળ ઓપરેશન માટેની શ્રેષ્ઠ તૈયારીઓ માટે આખી હોસ્પિટલમાં દોડધામ મચી ગઈ. બીજા દિવસે સવારે વિભાગના મુખ્ય વડા એવા મોટા સાહેબ ડૉક્ટર આશીષને બોલાવીને સૂચના આપી, મારી વાતને ધ્યાનપૂર્વક સાંભળજે. તું પેલા માજીનું ઓપરેશન ગોઠવીને બેઠો છે એ હું જાણું છું, પણ અમે બધા તો આજે આ વીઆઈપી પેશન્ટના ઓપરેશનમાં રોકાયેલા હોઈશું. આપણા યુનિટના સાતથી આઠ ડૉક્ટર્સ મારી સાથે રહેશે. નર્સિંગ સ્ટાફમાં જે સૌથી હોશિયાર અને અનુભવી હશે તે બધી નર્સ મારા ઓપરેશન થિયેટરમાં હાજર રહેશે. પેલી ગરીબ માજીનું ઓપરેશન તારે એકલાએ કરવાનું છે. તને આસિસ્ટન્ટ કરવા માટે બે જુનિયર છોકરાઓ આપું છું. ભગવાનનો આભાર માન કે આજે તને અણધારી રીતે એ આટલી મોટી સર્જરી સ્વતંત્રપણે કરવાની તક મળી ગઈ. All the best. બરાબર નવના ટકોરે સામ સામે આવેલા બે ઓપરેશન થિયેટર્સમાં એક સાથે એક સરખા બે ઓપરેશન શરૂ થયા. આ અસમાનતા અહીં જ પૂરી થઈ જતી હતી. તે સિવાયની તમામ બાબતોમાં ભારે વિરોધાભાસ હતો. એક ઓપરેશન થિયેટર ફાઇવ સ્ટાર હોટલના બેન્ક્વેટ હોલમાં ઝગમગાટ રોશનીમાં નહાઈ રહ્યું હતું. શ્રેષ્ઠતમ ડૉક્ટરની ટીમ એમના વર્ષોના અનુભવનો નિચોડ તેમની આંગળીઓ દ્વારા ઠાલવી રહી હતી. અનુભવી સિસ્ટર્સ અને નર્સ વીજળીની ત્વરાથી ઇન્સ્ટ્રુમેન્ટ્સ આપતી જતી હતી. જ્યાં એક જ એનેસ્થેટિસ્ટની જરૂર હતી ત્યાં હોસ્પિટલના દસ દસ સિનિયર એનેસ્થેટિસ્ટ ફરજ બજાવી રહ્યા હતા. ભાંગેલા હાડકાને જોડી રાખવા માટે સારામાં સારા ઇમ્પ્લાન્ટ્સ હાજર હતા અને સર્જનની આંગળીઓ એવી ગતિમાં ફરતી હતી કે જેવી રીતે પિયાનો ઉપર અદનાન સામીની આંગળીઓ ફરતી હોય. બીજી બાજુ સામેના ઓપરેશન થિયેટરની હાલત સુદામાની ઝૂંપડી જેવી હતી. જુનિયર ડૉક્ટરો ભેગા મળીને ધ્રુજતા હાથે ઓપરેશન કરી રહ્યા હતા. બે સ્ટુડન્ટ નર્સિસ મદદમાં હતી. એનેસ્થેટિસ્ટ તરીકે પણ જુનિયર ડૉક્ટર હતા. સાવ સસ્તી દવાઓ, સસ્તા ઇમ્પ્લાન્ટ્સ હતા.
વીવીઆઈપી પેશન્ટ માટે બ્લડની ચાર ચાર બોટલ હાજર હતી અને આ ગરીબ વૃદ્ધા માટે ગ્લુકોઝના પાણીના બાટલા હતા. બંને ઓપરેશનનો પૂરા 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 થયા. વીવીઆઈપી મમ્મી માટે સ્પેશિયલ રૂમમાં કોઈ વાતની મણા નહોતી. ગરીબ શારદાબહેનને પાછા ટોયલેટની બહાર ફ્લોર બેડમાં સુવડાવી દેવામાં આવ્યા. ડોક્ટર આશીષે મુખ્ય નર્સને વિનંતી કરી, ગમે તે કરો પણ આ પેશન્ટ માટે ખાટલાની વ્યવસ્થા કરી આપો. જાજરૂમાં જતા આવતા લોકો એ એમની પથારી પાસેથી પસાર થાય છે. ટોયલેટની અંદરથી એ ગંદી વાસ પણ સાથે સાથે ચેપી જંતુઓ પણ એમની પથારી સુધી આવી જાય છે. મારું આ પ્રથમ ઓપરેશન છે. જો ચેપ લાગી ગયો તો આ માજીની જિંદગી અને મારી કારકિર્દી બંને ખતમ થઈ જશે. પણ એ શક્ય ન બન્યું. શારદાબહેનને ટોયલેટ પાસેની પથારીમાં જ સૂઈ રહેવું પડ્યું. નિર્ધારિત દિવસે બંને દર્દીઓના ટાંકા તોડવામાં આવ્યા. સૈદ્ધાંતિક રીતે શું થવાનું તે તે અપેક્ષિત જ હતું, પરંતુ ઈશ્વર નિર્ણાયક હોય છે. મોટા સાહેબના પ્રચંડ આઘાત વચ્ચે એમણે કરેલા ઓપરેશનના ટાંકા એ પાકી ગયા હતા. પરું નીકળતું હતું અને ગરીબ માજીનો ઘાવ પૂરેપૂરો રૂજાઈ ગયો હતો. ડોક્ટર આશિષ મહેતા અત્યારે પ્રાઇવેટ પ્રેક્ટિસ કરે છે. એમના હાથે અનેક સફળ ઓપરેશન એ થયા છે, પણ તેઓ એક વાતનો સ્વીકાર કરે છે, ડૉક્ટરો માત્ર ઓપરેશન કરી જાણે છે, એને સફળ બનાવવાનું કામ એ માત્ર ઈશ્વર જ કરે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયો. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.